સુરત શહેરના અનેક વિસ્તારમાં દબાણની સમસ્યાએ માઝા મૂકી રહી છે. પાલિકાના રાંદેર ઝોનમાં વણકલા જહાંગીરપુરા વિસ્તારમાં જાહેર રસ્તામાં દબાણના કારણે લોકો ત્રાહિમામ થઈ રહ્યા છે. વણકલા સુડા સંસ્કૃતિ રેસિડેન્સીના રહીશો પાલિકા કચેરી આવ્યા હતા. પાલિકા પોલીસ દબાણ નહીં હટાવે તો પાલિકા કચેરી ખાતે ઉપવાસ કરવાની ચીમકી આપી છે. પાલિકા અને પોલીસમાં દબાણ હટાવતી ન હોવાથી લોકોને મુશ્કેલી પડી રહી છે. પોલીસને રજૂઆત કરી તો પોલીસ ગરીબ લોકો છે, તેને ધંધો કરવા દો તેવી વાત કરે છે, જેના કારણે લોકો હવે કંટાળી ગયા છે અને આંદોલનની ચીમકી આપી રહ્યા છે.
મારું નામ હિતેશ નાઈ છે. હું એ વન પાંચસો છનો રહેવાસી છું. અમારે સુડા સંસ્કૃતિમાં છ મહિનાથી બધા લોકો રહેવા આવ્યા છે, ત્યારથી બહાર ગલ્લા, લારીઓ ને એવું ચાલુ થઈ ગયેલું હતું. બધા લોકો પ્રશ્નો લઈને જાય છે, ગલ્લાવાળાને કહે છે કે અહીંયા તમે ધંધો કરો પણ બીજા ન્યુસન્સ વધારો નહીં. એમ છતાં એ લોકોની આડમાં દારૂ અને ગાંજો એવું વેચાય છે અને રાત્રે એ લોકો બંધ કરીને જાય. એના પછી ત્યાં આગળ બધા ટોળે વળી અને ત્યાં બધા લોકો બેસે છે અને ન્યુસન્સ થાય છે. અમારી લેડીઝો આવતી જતી હોય તો એમની સાથે છેડતી પણ થઈ છે. તો પણ અમે પોલીસ સ્ટેશને અને દબાણ ખાતાના સાહેબને અરજી કરેલી છે, પણ ત્યાં પણ ત્યાંથી કોઈ નિકાલ આવ્યો નથી. અમે સત્તાવીસ તારીખે દબાણ ખાતાના સાહેબને રૂબરૂ મળીને આવેલા, તો એમણે પણ કહેલું કે હું બે દિવસમાં એનો નિકાલ લાવું છું. આજે ચોથો દિવસ છે, પણ એ હજુ કોઈ નિકાલ લાવ્યો નથી, એ બાજુ જોવા પણ આવ્યા નથી. તો અમે બધા જે અહીંયા રેસિડેન્સમાં બધા રહે છે, તો અમારી સલામતીનું શું? અમારી સલામતી માટે અમે અહીંયા કમિશનર સાહેબને અરજી માટે આવેલા છીએ અને અમારા બધા પ્રશ્નોનો જો નિકાલ નહીં આવે તો અમે અહીંયા હડતાલ ઉપર, અનશન ઉપર ઉતરવા તૈયાર છીએ, બધા ચોવીસે ચોવીસ બિલ્ડિંગવાળા.